ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દોસ્તો દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ખાસ તમને કહી દઉં, જીએસએસબી તરફથી, ગુજરાત ગૌણ સેવા તરફથી ઘણી બધી અપડેટો આવી છે, જેમાં સીસી, ગ્રુપ એ અને ગ્રુપ બીને લગતા મહત્વપૂર્ણ સમાચાર આવે છે. ખાસ કરીને આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર વિડીયો મૂક્યા છે, તો જોવાનું ભૂલતા નહીં. ગૌણ સેવા તરફથી ત્રણ વિવિધ ભરતીઓ, ખેતી મદદનીશ, વર્ક આસિસ્ટન્ટ અને ગ્રંથપાલ, જેમણે આ ભરતીઓના ફોર્મ ભરેલા છે, આજે જ ખૂબ જ મહત્વપૂર્ણ નોટિફિકેશન આવી છે, અથવા જેમણે ફોર્મ ભરવાના બાકી છે એ ખાસ જોઈ લે. અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને દોસ્તો ગુજરાતી સ્ટેનોગ્રાફર બંનેની ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટો આવી ગઈ છે, એના વિડીયો બનાવીને મૂક્યા છે. Gpsc class one two mains છે દોસ્તો, એની પરીક્ષાની તારીખ જાહેર થઈ છે, તો જે મિત્રોએ આ ભરતીના ફોર્મ ભર્યા છે એ પરીક્ષાની તારીખ ખાસ જોઈ લે. અગિયાર વિવિધ ભરતીઓ છે ગૌણ સેવા તરફથી, એની આજરોજ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. શાળાઓની અંદર દોસ્તો ખાસ ધ્યાન રાખો, જુનિયર ક્લર્કની સત્તરસો પ્લસ જગ્યાઓની પરિપત્ર આવી ગયું છે. બીએમસીની જે ભરતી છે એના અંદર ટેકનિકલ ખામીના લીધે જે તારીખ છે એમાં મોટો ફેરફાર થયો છે. ઓબી ઓજસની વેબસાઇટ છે એના પર જઈને ચેક કરી શકો છો. જેમાં આપણે વાત થઈ ગુજરાતી સ્ટેનોગ્રાફરના ગુડ ન્યૂઝ આવ્યા છે. ડીવાયએસઓ મામલતદાર ભરતી માટે ખૂબ જ મોટી ખુશખબર આવી છે, જે ભરતીના અંદર જે મિત્રોએ અહીંયા ફોર્મ ભર્યા છે એ ખાસ જઈને જોવે. આણંદ કૃષિ યુનિવર્સિટી, આ ઉપરાંત વાત કરીએ તો તમામ ગુજરાતની યુનિવર્સિટીઓ છે, જે સ્પેશિયલ કૃષિ યુનિવર્સિટીઓ છે તેના અંદર જુનિયર ક્લર્કની બસો પ્લસ જગ્યાઓ આવી છે. ફોર્મ કઈ રીતથી ભરવું, કેટલી જગ્યાઓ છે એની સંપૂર્ણ માહિતી બનાવતો વિડીયો સ્ક્રીન પર અવેલેબલ છે, તેનું જઈને વિડીયો ખાસ ચેક કરી લેજો દોસ્તો.
Gpsc bharti official four to five new notification દોસ્તો ફાઇનલી આવી ગઈ હતી ગઈકાલ સોળ જુલાઈના રોજ. આજની વિડીયોમાં શોર્ટમાં ડિસ્કશન કરી લઈએ. આગળ વધીએ, જીપીએસસી ટ્વિટરનું ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ, જ્યાં સૌથી પહેલી મહત્વપૂર્ણ અપડેટ છે Assistant Engineer Civil Class Two, Narmada Water Resource, Water Supply and Culture Department, જાહેરાત ક્રમાંક એક્યાસી, નોટિસ આવી છે, Important notice regarding document upload, તો એકવાર જરૂરથી ચેક કરી લેજો. એના પછીની મહત્વપૂર્ણ અપડેટ છે જાહેરાત ક્રમાંક તોતેર, Assistant Engineer Civil Class Two, Road and Building Department, અહીંયા પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટેની નોટિસ આવી છે. વધુ એક ભરતી છે અહીંયા જાહેરાત ક્રમાંક બસો ચાલીસ, Gujarat Administrative Service Class One Class ટુની જે ભરતી છે, અહીંયા પણ નોટિસ આવી છે regarding date of mains written examination. તો મેન્સ માટે જે ઉમેદવારો સિલેક્ટ થયા છે, પ્રિલિમ્સ આપ્યા પછી મેન્સ માટે હવે જે પણ ઉમેદવારો પરીક્ષા આપશે તો એમની તારીખ જાહેર થઈ ગઈ છે. તો ફોર્મ ઓનલાઈન જેની ઓજસ પર, જીપીએસસી ઓજસ પર ભરી લેજો. વિડીયો આપણે ઓલરેડી મૂકે છે કઈ રીતથી ભરવાનું છે. આગળ વધીએ દોસ્તો, અહીંયા નોટિસ આવી છે રિગાર્ડિંગ એકસો તેર, Assistant Engineer Civil Class Two, Road and Building Department, important notice regarding document upload, તો ખાસ ચેક કરી લેજો દોસ્તો. મહત્વપૂર્ણ અપડેટો ખાસ હમણાં હમણાં થોડા દિવસોની અંદર ખૂબ જ વધારે આવી છે. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.